ગુજરાત ગોલ્ડ કોઈન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો દોસ્ત, આપનો હોસ્ટ મોહસિન શેખ.
ગુજરાત સરકાર દ્વારા ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપવા બાબતે Social Democratic Party of India Navsari જિલ્લા કમિટી દ્વારા નિંદા કરી આ નિર્ણયને પરત લેવાની માંગ કરી નવસારી જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. એસડીપીઆઈ પાર્ટી નવસારી જિલ્લા કમિટીના કાર્યકર્તાએ જણાવ્યું કે ગુજરાત જે મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ છે અને જ્યાં દારૂની છૂટ આપવું એ મહાત્મા ગાંધીજીનું અપમાન છે. દારૂ જે અપરાધોનું જળ છે. દારૂની છૂટ કરવાથી નવયુવાન બરબાદ થઈ જશે. દારૂ પીનાર વ્યક્તિ પોતાના પર કાબુ જાળવી શકતો નથી. મોટે ભાગે દારૂ પીને મહિલાઓ ઉપર અત્યાચાર થવાના કિસ્સાઓ જોવા મળે છે અને દારૂની છૂટથી અકસ્માતોના કિસ્સાઓ વધવાની સંકટ હોય, માટે આ સરકારનો નિર્ણય ચોંકાવનારો નિર્ણય હોવાનું જણાવી એસડીપીઆઈ નવસારી જિલ્લા કમિટીએ ગુજરાત સરકારના આ નિર્ણયને પરત લેવાની માંગ કરી હતી.
અમે Social Democratic Party of India SDPI Navsari જિલ્લા કમિટી તરફથી આજે નવસારી કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર પાઠવવા આવ્યા છે અને અમારો મુદ્દો એ છે કે ગુજરાત સરકારે જે નિર્ણય લીધો છે કે ગિફ્ટ સિટીના અંદર દારૂની છૂટ આપવામાં જે આવી છે, એ ખરેખર એ જે નિર્ણય છે એ નિર્ણય ચોંકાવનારો નિર્ણય છે અને દારૂની છૂટ આપવી એ અપરાધોને આમંત્રિત કરવાનું એક કારણ, એક વિષય જેવો છે કે અપરાધોને આમંત્રિત કરવા જેવું છે. અને દારૂ પીવાથી લોકો કાબૂમાં રહેતા નથી અને દારૂ પીવાથી આપણે જોઈએ છે કે મોટે ભાગે લોકો દારૂ પીને અકસ્માત જેવા મોટા હાદસા કરી બેસે છે. તો આ અપરાધોની જડ જે છે એ જે નિર્ણય છે એ ખરેખર એ નિર્ણયને પરત લેવામાં આવે, એ નિર્ણયને રદ કરવામાં આવે એવી અમારી સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાની એવી માંગ છે. અને મહાત્મા ગાંધીજીની જે જન્મભૂમિ ગુજરાત, જ્યાં વર્ષોથી દારૂ ઉપર દારૂબંધી છે, દારૂના ઉપર પાબંદી છે, તો અમારી માંગ છે કે એના ઉપર છૂટ આપવામાં ના આવે અને ગુજરાત સરકાર પોતાનો ફેસલો આ પરત લેવામાં આવે. અને મહિલાઓ મોટે ભાગે જોઈએ છે કે દારૂના કારણે મહિલાઓનો શિકાર વધારે થતો જોવા મળે છે કે નાની નાની છોકરીઓના ઉપર બળાત્કાર થાય છે અને ઘરની મહિલાઓના ઉપર માણસ દારૂ પીને અત્યાચાર કરે છે. અને તો આ એક ખોટો નિર્ણય છે અને એ નિર્ણયને ગુજરાત સરકાર પરત લેવામાં આવે એવી અમારી માંગ છે.